નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું નૃક્ષિકા પરમાર મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આજના વિડીયોમાં ધોરણ 9 સંસ્કૃત વિષયમાં પદ્ય 6 સર્વમ ચારુતરમ વસંતેનો ત્રીજો શ્લોક શીખવાના છીએ. આ પહેલાં પ્રથમ શ્લોક અને બીજા શ્લોકનો વિડીયો ચેનલ ઉપર મૂકી દીધો છે, તો તમે ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. આજે આપણે ત્રીજો શ્લોક જોઈએ. સર્વમ ચારુતરમ વસંતે એટલે કે વસંત ઋતુમાં બધું ખૂબ સોહામણું છે, એટલે કે સુંદર છે. ચાલો ત્રીજો શ્લોક જોઈએ. કર્ણેષુ યોગ્યમ નવકર્ણિકારમ ચલેષુ નીલેષ્વલ્કેષ્વ શોકમ શિખાસુ પુષ્પમ નવમલ્લિકાયાઃ પ્રયાંતિ કાંતિમ પ્રમદાજનાનામ. શ્લોકનું ભાષાંતર કરીએ એ પહેલાં આપણે એની સંધિ અને શબ્દાર્થ જોઈ લઈએ. નીલેશ્વલ્કેશ્વ શોકમ, એની સંધિ છૂટી પડશે. નીલેશુ પ્લસ અલ્કેશુ પ્લસ અશોકમ. શબ્દાર્થ જોઈએ. કર્ણેશુ એટલે કાનોમાં, નવકર્ણિકારમ એટલે હજુ કરણનું ફૂલ, ચલેસુ એટલે ફરફરતા, અલ્કેસુ વાળની લટોમાં અથવા તો વાળમાં, અશોકમ એટલે અશોક વૃક્ષનું ફૂલ, નવમલ્લિકાયાહ નવમાલિકાનું ફૂલ, કાંતિમ એટલે શોભા અને પ્રયાંતિ એટલે પ્રાપ્ત કરે છે. હવે આપણે શ્લોકનો અન્વય કરીશું. પહેલાં આપણે ચોથી લીટીમાંથી શબ્દ પહેલાં લઈશું પ્રમદાજનાનામ. પ્રમદાજનાનામ કર્ણેષુ યોગ્યમ નવકર્ણિકારમ ચલેષુ નીલેષુ અલ્કેષુ અશોકમ શિખાસુ નવમલ્લિકાયાઃ પુષ્પમ કાંતિમ પ્રયાંતિ. હવે જે શબ્દોની આપણે ગોઠવણી કરી, અન્વય કર્યો, એ પ્રમાણે એનો એક એક શબ્દનું ગુજરાતી કરતા જઈશું એટલે આપણા શ્લોકનું ગુજરાતી થઈ જશે. પ્રમદાજનાનામ એટલે સ્ત્રીઓના, કર્ણેષુ કાનમાં, યોગ્યમ એટલે યોગ્ય એવું, નવકર્ણિકારમ નવ એટલે અહીંયા નવું નહીં પણ અહીંયા તાજું એવો અર્થ લઈશું આપણે. નવ એટલે તાજું, કર્ણિકારમ એટલે કરણનું ફૂલ, અલ્પવિરામ કરીશું. ચલેસુ એટલે ફરફરતા, નીલેસુ અલ્કેસુ અશોકમ કાળા વાળમાં અશોકનું ફૂલ, ફરફરતા કાળા વાળમાં અશોકનું ફૂલ, શિખાસુ એટલે શિખાઓ પર, નવમલ્લિકાયાઃ નવમાલિકાનું પુષ્પમ એટલે ફૂલ, કાંતિમ પ્રયાંતિ શોભા પ્રાપ્ત કરે છે. સ્ત્રીઓના કાનમાં યોગ્ય એવું તાજું કરેણનું ફૂલ, ફરફરતા કાળા વાળમાં અશોકનું ફૂલ અને શિખાઓ પર નવમાલિકાનું ફૂલ શોભા પ્રાપ્ત કરે છે. વિદ્યાર્થી મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.